ધરમપુર પોલીસે આવધા રોડ ઉપરથી એક પીકઅપ ટેમ્પામાં ગેરકાયદેસર લઈ જવાતા પશુ સાથે કુલ પાંચ લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો અને બેની ધરપકડ કરી. ધરમપુર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ટેલિફોનિક જાણ થઈ હતી કે એક pickup tempo number G J fifteen A V five eight nine સેવનમાં ચાલક બે ગાયો ટૂંકા દોરડાથી અને ક્રૂરતાપૂર્વક બાંધેલ છે અને કોઈ પણ ઘાસચારો કે પાણીની સગવડ વિના લઈ જવાઈ રહ્યા છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે આવધા ગામ પાસે વોચ ગોઠવી ટેમ્પાને ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે ટેમ્પામાં ચેક કરતા ગાય મળી આવી હતી. તેની પાસે પાસ પરમિટની માંગણી કરતા કોઈ પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટેમ્પાની ગણતરી કરતા ટેમ્પાની કિંમત પાંચ લાખ, ગાય નંગ બે જેની કિંમત દસ હજાર મળી કુલ પાંચ લાખ વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ બેને ઝડપી કેસમાં સંડોવાયેલ લોકોને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.